લે અજય, આ તું શું કરસ?
હું તો આમાં કાણા પાડતો હતો. લાવ, તારી પાસે બોટલ છે ને, એક જાદુ બતાવું.
બતાવ બતાવ.
હું આમાં કાણા પાણી પાણી ભરીને તોય પણ આમાં પાણી નીચે નહીં પડે.
એવું થોડું હોય.
હાલ તને બતાવ. જો અત્યારે ઢાંકણું ખુલ્લું છે ને તો પાણી ઢોળાય છે. જો હું ઢાંકણું બંધ કરી દઉં ને તો નહીં આવે. જો આ તો જાદુ જ છે ને.
ના ના, આની પાછળ તો કોઈક વૈજ્ઞાનિક કારણ હશે, જાદુ થોડું હોય.
અમને સાહેબે કીધું હતું પણ મને યાદ નથી.
તો ઉભો રે, હું સાહેબને પૂછતો આવું.
પૂછી આવ્યું સાહેબે? સાહેબે શું કીધું?
સાહેબે એમ કીધું છે કે આની પાછળ છે ને હવાનું દબાણ જવાબદાર છે. જ્યારે હું ઢાંકણું ખોલું છું ત્યારે ઉપર અને નીચે બંને તરફ હવાનું દબાણ એક સમાન રહે છે અને ગુરુત્વાકર્ષણ બળના કારણે પાણી નીચે તરફ પડે છે. હવે મેં ઢાંકણું બંધ કરી દીધું છે ત્યારે ઉપર તરફ હવાનું દબાણ નથી રહ્યું અને નીચે તરફ હવાનું દબાણ ગુરુત્વાકર્ષણ બળ કરતાં વધારે લાગે છે, જેથી પાણી હેઠે પડતું નથી. આ પરથી આપણે એટલું સમજી શકીએ છીએ કે હવાનું દબાણ ઉપર અને નીચે બંને તરફ એક સમાન રહે છે. લાવ હવે હું પણ તને એક જાદુ બતાવું. જો અત્યારે આ બોટલમાં પાણી પડે છે, હવે જ્યારે હું બોટલ હેઠે મૂકીને તે પાણી પડવાનું બંધ થઈ જશે. ધ્યાનથી જોજે. આ કાંઈ જાદુ નહોતું, આની પાછળ પણ કોઈ વૈજ્ઞાનિક કારણ રહેલ છે જે તારે મને કહેવાનું છે.
મને યાદ ના હોય, હું સાહેબને પૂછતો હોઉં. લાવ બોટલ તો લાવ.
તો એટલે પૂછતા આવો. જો મિત્રો, તમને પણ આનું કારણ ખબર હોય તો કોમેન્ટમાં જણાવી દેજો.